મિત્રો, ગુજરાતમાં કોંગ્રેસની ન્યાય યાત્રા એક બાજુ ચાલી રહી હતી તો ભાજપ તરફથી તિરંગા યાત્રા પણ એક બાજુ ચાલી રહી હતી અને આ મામલે મિત્રો, એક વિવાદ છે એ વધુને વધુ વકરી રહ્યો છે અને રાજકારણ ગરમાયું છે. ચોટીલા તાલુકાના સાંગાણી ગામની શાળાના વિદ્યાર્થીઓએ તિરંગા યાત્રા દરમિયાન સ્કૂલ યુનિફોર્મ ઉપર વીર સાવરકર અને સુભાષચંદ્ર બોઝની તસવીરવાળી ટી શર્ટ પહેરતા કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ મામલે ચોટીલા પોલીસ મથકે વિરોધ કરનારા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા, કે જેઓ હમણાં લોકસભાની ચૂંટણી પણ સુરેન્દ્રનગર બેઠક પરથી લડ્યા હતા, તે કોંગ્રેસના રાષ્ટ્રીય દળના લાલજીભાઈ દેસાઈ સહિત 5થી વધુ કોંગ્રેસના આગેવાનો અને હોદ્દેદારો સામે મિત્રો, ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે આ મામલે હવે રાજકારણ ગરમાયું છે. બંને પક્ષના નેતાઓએ એકબીજા પર શાબ્દિક પ્રહાર કર્યા છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આ મામલે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આઝાદીના મુખ્ય લડવૈયાઓનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો નહોતો. આ પ્રકારની ચેષ્ટા યોગ્ય નથી. શક્તિસિંહે આરોપ લગાવતા કહ્યું હતું કે ટી શર્ટ આપનારી સંસ્થાએ ગૌચરની જમીન માંગી છે. જનતા બધું જ જુએ છે અને યોગ્ય સમયે જનતા જવાબ પણ આપવાની છે. પ્રદેશ પ્રમુખ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના આરોપો પર મિત્રો, બીજેપી નેતા રજની પટેલે વળતો પ્રહાર કર્યો છે. તેમણે કહ્યું હતું કે કોંગ્રેસ ન્યાયયાત્રાની નિષ્ફળતાના કારણે ગતકડા કરે છે. દેશભક્તિના પ્રયાસમાં કોંગ્રેસે વિક્ષેપ કર્યો છે. કોંગ્રેસને યેન કેન પ્રકારે વિરોધ જ કરવો હોય છે. રજની પટેલે આગળ કહ્યું કે દેશભક્તિના પ્રયાસમાં વિક્ષેપ નિંદનીય છે.